આયુષ્માન કાર્ડ ચાલુ હતો તે બંધ કરવામાં આવ્યો છે, તો તમે સરકારને મારી નમ્ર વિનંતી છે કે તમે આયુષ્માન કાર્ડ ચાલુ કરો ફરીથી. કાર્ડ ચાલુ થઈ જાય એ માટે.
નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. તાપી જિલ્લાની લોક માંગણી, મોદી સરકારમાં મોદી હોસ્પિટલમાં પ્રધાનમંત્રી આયુષ્માન કાર્ડ ફરી ચાલુ કરો. આવતી પચીસ અને છવ્વીસમી જાન્યુઆરીના દિને જ્યારે પૂરા ગુજરાતની જનતાની નજર તાપી જિલ્લા પર રહેશે, કેમ કે તાપી જિલ્લામાં રાજ્ય કક્ષાની પ્રજાસત્તાક દિનની ઉજવણી થવા જઈ રહી છે, ત્યારે તાપી તથા આજુબાજુ જિલ્લાઓ માટે બાળકોને જીવનદાન આપનારી મોદી ચિલ્ડ્રન હોસ્પિટલમાં મોદી સરકારમાં પ્રધાનમંત્રી આયુષ્માન કાર્ડ બંધ કરી દેવાયો છે, જેથી ગરીબ આદિવાસી લોકોની હાલત ખૂબ જ દયનીય અને કફોડી બની છે. મળતી માહિતી મુજબ ઘણા ગરીબ પરિવારો પૈસાની તંગીના કારણે પોતાના નવજાત શિશુ અને હોસ્પિટલમાંથી રજા લઈ ભગવાન ભરોસે ઘરે પાછા જતા રહ્યા છે. ત્યારે એક બાજુ જિલ્લામાં પ્રજાસત્તાક દિનની ભવ્ય ઉજવણી થશે અને એક બાજુ જિલ્લાના નવજાત શિશુઓ જીવન મરણ વચ્ચે જીવી રહ્યા હોય તો ઉજવણી કેટલી સાર્થક ગણાય તેવી લોકચર્ચા ચાલી રહી છે. ત્યારે આ બાબતે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી દ્વારા શું કહેવામાં આવ્યું તે જાણો.
ડૉક્ટર અનિલ વસાવા, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, તાપી.
મોદી ચિલ્ડ્રન હોસ્પિટલમાં આયુષ્યમાન કાર્ડ બંધ કર્યો છે, એ બાબતે આપ શું કહેશો?
અ, મોદી ચિલ્ડ્રન હોસ્પિટલ અ, જે વ્યારા ખાતે આવેલી છે, અ, જેમાં રાજ્ય કક્ષાની અ, ટીમ દ્વારા ડેસ્ક ઓડિટ અને ઇન્સ્યોરન્સ કંપની દ્વારા જે છે ઓડિટ કરવામાં આવેલો, તો એ ઓડિટ સંદર્ભે જે છે અમુક ક્ષતિઓ જણાતા અ, રાજ્ય કક્ષાની સૂચના અનુસાર જે છે હાલ પૂરતી અ, મોદી હોસ્પિટલમાં આયુષ્માન અ, કા- કાર્ડની કામગીરી બંધ કરવામાં આવેલી છે, જેમાં ફર્ધર જે છે હાલમાં ઇન્ક્વાયરી ચાલુ છે અને કોરસ્પોન્ડન્સ અને એ કમ્પ્લીટ થયેથી રાજ્ય કક્ષાએથી જે સૂચના મળશે એ પ્રમાણે આગળની કાર્યવાહી થશે.
તાપી જિલ્લામાં છેક સુરત સુધી જઈ શકતા નથી એવા આદિવાસી ભાઈઓ બહેનો છે, તો એવા નવજાત શિશુઓની અત્યારે જીવ જોખમ થઈ રહ્યું છે, એ સંદર્ભે વહીવટી તંત્ર તરીકે આપ શું કહેવા માંગો છો?
અ, જી, હાલમાં એક અ, આપણા જિલ્લાની અંદર ટ્રિનિટી હોસ્પિટલમાં પણ સેવાઓ ઉપલબ્ધ છે અને વહેલામાં વહેલી તકે આમ અમે પણ જાણીએ છીએ કે તાપી જિલ્લો આમાં જે છે ટ્રાઇબલ બેલ્ટ છે, લોકોની જરૂરિયાત વધારે છે, એટલે રાજ્ય કક્ષાએ ઝડપી જે કંઈ નિર્ણય થાય એ માટે અમે અ, સત્વરે કાર્યવાહી કરીશું.